નમસ્કાર નવસાર કોટડી હાસ્ય કલાકાર ઓફિસિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને હસવા માટે મળ્યા છે ત્યારે હમણાં એક જગ્યાએ મારો કાર્યક્રમ ભાઈ હમણાં એક જગ્યાએ મારો કાર્યક્રમ ને હા ને હું ગયો ગયો એટલે મારે થોડી દાઢી વધી ગઈ હતી એટલે મેં એક ભાઈને કીધું મેં મારે દાઢી કરવી છે અને આજ શનિવાર છે મેં કીધું અરે મને કે આપણો એક મિત્ર છે કે હાલો તમને લઈ જાવ મને લઈ ગયો એની પાસે મને કે હાલો આપણો મિત્ર હાઈ ક્લાસ દાઢી કરે હું તો એ ભાઈ હારે ગયો ને તો કેટલું અમે હાલીને ગયા હોલથી તો ઠેઠ ખૂણામાં એક દિવાલ ઉપર કાચ લગાડીને ફૂટપાથ ઉપર એનો મિત્ર બે ત્યાં લઈ ગયો મને કે આપણો મિત્ર છે કે અને ઓલાને કીધું કે જો આપણા એક ભાઈ છે કે કે આને કલાકાર છે ને આપણે કે પોગ્રામ દેવા બોલાવ્યા છો કે અને સૌરાષ્ટ્રમાંથી એવા છે કે ઠેઠ કે ગુજરાતમાંથી અહીં બોલાવ્યા છે આપણે અને સરસ મજાની દાઢી કરી દે અને ઓલો દાઢી કોણ કોણ જાણે કઈ ભાષા બોલતો એ તો મને ખબર નહીં કઈ હા બરાબર એને આમ હાબુ લીધો હાબુ લઈને હાબુ ઉપર બે વાર થૂક્યો મેં કીધું હા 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 મેં કીધું આ હાબુ ઉપર કાં થૂકે ઓલો મન કે તમે ઉપાધી કરો માય કે તમે કે આપણા મહેમાન છો ને એટલે મેં એને કીધું કે મહેમાન છે એટલે બાકી એ કે એ સીધો એ કે છે ને દાઢીની સીધો ગાલ ઉપર જ થૂકે સીધો ગાલ ઉપર જ થૂકે છે બોલો ઘણું છે ભાઈ હમણાં હું એક જગ્યાએ ગયો ને તો બરાબર એમ કે દાઢીની દુકાનમાં બોર્ડ માર્યું હતું કે એક્સપ્રેસ દાઢીના ચાલીસ રૂપિયા લોકલ દાઢીના વીસ રૂપિયા એક્સપ્રેસ દાઢીના ચાલીસ રૂપિયા લોકલ દાઢીના વીસ રૂપિયા મેં કીધું ભાઈ આપણે ઉતાવળ છે ને મેં કીધું ફટાફટ મેં કીધું એક કામ કરો એક્સપ્રેસ કરી નાખો મને કે કાંઈ વાંધો નહીં હા અને ભાઈ એણે અસ્ત્રો લીધો આમ કહીને આમ બે અસ્ત્રા માર્યા બે અસ્ત્ર મારે મને કે હાલો થઈ ગયું અરે મેં કીધું પણ આ ચાલીસ રૂપિયા લીખ્યા છે અને મેં કીધું એક્સપ્રેસમાં આ વાળ રહી ગયા મને કે એક્સપ્રેસ બધી ઊભી ન રહે એ સ્પીડમાં જાય તો મેં કીધું આ વાળ કાઢવાય તો મને કે તો હવે લોકલ કરવી પડે

બરાબર ઓલા ને કે લાવો દળી પાછી દળી પાછી આપતા આપતા ઓલો બોલ્યો એ ક્યાં સારું છે ઉધરા આવી એને અંદર ગળાઈ ગયું હોય તો શું થાય ઓલો કે થાય હું ઘણા ગળી જાય સવારમાં પાછી દઈ જાય પાછી દઈ જાય છે હમણાં લખાય એવી દાઢી વધારી એવી દાઢી વધારી એવી દાઢી વધારી લખાય એવી દાઢી વધારી લખાય એટલી બધી દાઢી લખાય વધારી ને એટલી બધી દાઢી લખાય વધારી ને પછી મેં જાણ્યું મેં તો આ લખો દાઢી વધારે નહીં પણ એટલી બધી વધારી કામ પછી મને ખબર પડી બાજુવાળા ભાભી એને કીધેલું કે તમે છે ને દાઢીમાં સારા લાગો છે એટલે દાઢી વધારી હમણાં એક જણાને એટલું બધું લેણું થઈ ગયું એટલું બધું લેણું થઈ ગયું એટલું બધું લેણું થઈ ગયું ને ઘરની બહાર જ ન નીકળે બોલો ઘરમાં ને ઘરમાં રહે કારણ કે લેણું એટલું બધું થઈ ગયું ઘરની બહાર જ ન નીકળે કારણ કે લેણું થઈ ગયું લેણાવાળા ગોતતા હોય ઘરની બારો ન નીકળે એમાં દાઢી બહુ વધી ગઈ તો એક દી દાઢી કરાવવા માટે નીકળ્યો ઘરની બહાર અન લેણાવાળાને ખબર પડી ગઈ દાઢી કરાવવા એવો છે અન લેણાવાળા બધાએ પૂગી ગયા ને હજી તો આ બરાબર આનો વારો એવો ને માથે બેઠો ને હા ત્યાં બધા લેણાવાળા પૂગી જાય કે તને કેટલા દીધા ગોતી છીએ તારા ઘરે આવી છે તો બધા ના પાડે છે ઘરે નથી ઘરે નથી અને આ જઈ કે તું દાઢીની દુકાને પકડાઈ ગયો પૈસા આપ્યા લઈ કે ઓલો કે શાંતિ તો રાખો મને દાઢી તો કરાવી લેવા દો એ કે જેટલા લેણાવાળા ઊભા થઈ બધાય બોલ્યા એ કે તું જ્યાં સુધી દાઢી ન કરીને કરાવી લે ને ત્યાં સુધી એક રૂપિયો એની માંગી બાકી દાઢી થઈ જાય એટલે તરત પૈસા જોઈ તો આ બેઠો બેઠો કે એ પ્રોમિસ પ્રોમિસ ક્યોર કરો છો ને તમે દાઢી થઈ જાય પછી જ માંગશો ને પૈસા હા તું દાઢી કરાવી લે પછી જ પૈસા માંગશો એ પેલા નહીં માંગું આ ઉભો થઈ ગયો કે આ જીવન દાઢી જ નથી કરાવી દાઢી જ દાઢી જ ન કરાવી બોલ હવે કરાવું જ નહીં તમે અહીંયા બોલ ઉપાડજો એ હા ગરું છે ભાઈ હમણાં એક જણો ટકો કરાય એવો તમે જો ટકો કાં અરે મન કે મારી ઘરવાળી રોજ મને કહેતી કે માથાના વાળ જેટલું લેણું કર્યું માથાના વાળ જેટલું લેણું કર્યું માથાના વાળ જેટલું લેણું કરું એ કે આજ બધું ઉતારી નાખી દુનિયાનો સૌથી મૂર્ખો માણસ મેં જોયો હે હા દુનિયાનો સૌથી મૂર્ખો માણસ મેં જોયો એની ઘરવાળી કે મેં તમને કેટલી વાર કીધું નહીં રહેવાનું રહેવાનું એને એને જોઈ લીધો બોલો હા છે ભાઈ એક જણો જ ઘરે બેઠો હતો ને તો એની ઘરવાળી માથે હાથ ફેરવતી ફેરવતી કે ડાર્લિંગ હવે તમારા વાળ મીડિયા જ ખરવા હોય છે જો બધાએ વાળ ખરી જાય ને બધાએ વાળ ખરી જાય ને તો હું છૂટાછેડા લઈ લઈશ ત્યાં તો ઓળો દોડા દોડ ગયો ટકો કરાય ને એવો એની ઘરવાળીને કે હવે તું બોલ્યું પાડજે હોય કે હવે તું છે ને કે બોલ્યું પાડજે હવે તું બોલ્યું પાડજે ઘણું છે ભાઈ હમણાં તો એક ભાઈ એને છોકરાને કીધું હાલ બેટા વાલ દાઢી કરાવવા જવું છે હાલ વાલ દાઢી કરાવી લે એનો છોકરો કે પણ શું છે કે હાલ વાલ દાઢી કરાવી લે છોકરી જોવા જવું છે ઓલો કે પપ્પા તમે જોયા હો અમે તો રોજ જોતા હોય અરે તારી હાટ જોવા જઈએ હમણાં તો પક્કો છે ને એણે એના કાકાને એક ફળાકો મારી દીધો પક્કા પાસે હું ગયો મેં તો પક્કા આ તારા કાકાને તે ઝાપટ મારી મેં તો યોગ્ય છે કાકાને ઝાપટ મારે અરે મને કે મારવી જ પડે મેં તો કેમ અરે કે મનકે પહેલા એ કે હું ઓટે બેઠો બેઠો છોકરીની હા હું જોતો હતો અને મારો કાકો આવ્યો મને એક પાટું માર્યું કે અહીં બેઠો બેઠો છોકરીઓને જોશો એ કે અને આજે કે પાછો મારો કાકો આવીને મને કહે છે હાલ છોકરી જોવા જાવ એમાં એક ઝાપટ મારી બોલ હમણાં તો એક એક પ્રેમિકા એની પ્રેમીને મેસેજ કર્યો મારી મારા લગ્ન નક્કી થઈ ગયા છે જાન આવી ગઈ છે વરઘોડો નીકળી ગયો છે ડીજે વાગે છે અને બધા રૂપિયા બહુ ઉડાડે છે કે એટલા બધા રૂપિયા ઉડાડે છે કે વર પક્ષવાળા તો તે જેટલા મારી વાહે ઉડાડ્યા છે ને એટલા આવીને વીણી જાય આવીને વીણી જાય છે બોલો હમણાં તો એક છોકરો બસમાં ચડ્યો ને તો બસમાં એક છોકરી બેઠી હતી તો સીધો એની બાજુમાં જ બેહી ગયો જગ્યા ખાલી હતી ને એની બાજુમાં બે ગયો ને છોકરીને આમ હું જોઈએ કે તમે અસલ મારી પત્ની જેવા લાગો છો તો છોકરી કે એમ તમારી પત્નીનું નામ શું ઓલો કે હજી નક્કી નથી મૂળ વાંધો હતો બોલ ગીરુ છે ભાઈ હમણાં તો એક છોકરી એને બાપાને આવીને કીધું પપ્પા પપ્પા હું એક છોકરાને પ્રેમ કરું છે હું એક છોકરાને કે પ્રેમ કરું છું તો એના બાપા કે એ ભલે કરશો પણ એ છોકરા પાસે પૈસા તો છે ને તો છોકરી કે તમે બધાય છોકરાએ ખરખા જોઈ કે મને એ એમ જ પૂછતો તો કે તારા પપ્પા પાસે પૈસા તો છે ને મૂળ વાળો લખે છે તો ઘર છે ભાઈ હમણાં તો એક છોકરો છે ને રોજ નવી નવી ગાડીઓના ફોટા મૂકે હો રોજ નવી નવી ગાડીઓના ફોટા મૂકે અને એમાં એક છોકરી ની આમ બરાબર વાત મંડે મેસેજમાં વાત થાય ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી એકાબીજાએ કરીએ છીએ અને મેસેજમાં વાત થાય ને છોકરીને એમ કે આ છોકરો રોજ એ કે નવી નવી ગાડીઓના ફોટા મૂકે છે ને બહુ પૈસાવાળો છે કે રોજ નવી નવી ગાડીઓના ફોટા મૂકે એક દીધી છોકરાને કીધું કે આપણે ફલાણી જગ્યાએ મળીએ અહ છોકરા પંખા વગરની સાયકલ લઈને ઓ તો છોકરી કે તું તો કે રોજ ફેસબુકમાં નવા નવા ફોટા મૂકશો અને આ સાયકલ લઈને કાંઈ હોય કે કે તો એ કે ગાડી લઈને હોય કે હોય તો લઈને આવે ને તો ક્યાં તું ફોટા મૂકશો ને બધી ગાડીઓના અરે એ કે હું તો સર્વિસ સ્ટેશનમાં નોકરી કરું છું ગાડી ફોટો હું સર્વિસ સ્ટેશનમાં નોકરી સ્ટેશન મારી પાસે પંખા છે છે બીજું આમાં દેખાય એવું હોતું નથી ને હોય એવું દેખાતું નથી હમણાં તો એક જગ્યાએ છે ને છોકરી વાળા જોવા આવ્યા છોકરી વાળા છોકરાને જોવા આવ્યા ને તો તમે જોજો આજુબાજુવાળા હોય ને એ પીન મારે તો બરાબર એમ કે છોકરીવાળા આવ્યા ને તો છોકરાને ઘરે તો આજુબાજુવાળા આવીને કીધું કે તમે આને ક્યાં જોવા આવ્યા કે આ છોકરાનો મગજ એટલો ગરમ છે એટલો ગરમ છે એટલો ગરમ છે તીખા મરચાં જ એટલો છે તે છોકરીને બાપો કે ભલે તીખા મરચાં જેવો ગરમ હોય મારી છોકરીને એની ચટણી બનાવતા આવડે છે ચટણી બનાવી નાખશે હવે છે ભાઈ હમણાંથી એક છોકરી છોકરાએ બાદતી હતી મને પેલા કેમ નો કીધું તારી પાસે ગાડી નથી નોકરી નથી પોતાનું ઘર નથી તે મને પેલા કેમ નો કીધું કે છોકરો કે મેં તને કેટલી વાર કીધું મારી પાસે તારી સિવાય કાંઈ નથી તારી સિવાય કાંઈ નથી આવું લુકેશું છે ભાઈ હમણાં તો એક છોકરા છોકરા છોકરીની મગજ મારી થઈ ને છોકરા છોકરીને મગજ મારી થઈ ગાર્ડનમાં અ અને છોકરા છોકરીને મગજ મારી થઈ એકબીજા બ્રેકઅપ કરી નાખ્યું કે તારે મારે બ્રેકઅપ અ અને છોકરી હાલતી થઈ છોકરો કહે કે જાતે જાતા આવી ગયા છે ને મારો ફોન દેતી જાય કે મેં તને ગિફ્ટમાં આપ્યો હતો ને અ અને છોકરી પર્સમાંથી મોબાઈલનો ઢગલો કર્યો આઠ દહ કહી દઈ કે આમાં તારો હોય ગોતી બીજામાં લેતા તારો હોય ગોતી લે હમણાંથી એક છોકરાને તો છોકરીએ ફેસબુકમાં બ્લોક કરી દીધો ઇન્સ્ટાગ્રામમાં બ્લોક કરી દીધો વોટ્સઅપમાં બ્લોક કરી દીધો તમામ જેટલી ઓલી સાઈડો આવે ને બધા ઉપર બ્લોક કરી દીધો બધી જગ્યાએ બ્લોક કરી દીધો તો મેં કીધું હવે તું શું કરી અરે મને આપણે કંઈ બુજાતા હોય કે મેં ક્યાં જ ફોન પેથી મેસેજ કરી છે ગુરુ છે ભાઈ તો એક છોકરીએ છોકરાને કીધું તારે મારે હવે બ્રેકઅપ તારે મારે પૂરું હોય કે છોકરો કે આવું ન હોય કે તું મને શું કહેતી હતી તું મને હું કહેતી હતી તું મારો સપનાનો રાજકુમાર છો કહેતી હતી તું મારો સપનાનો રાજકુમાર છો એમ કહેતી હતી અને હવે બ્રેકઅપ ઓલી કે પણ હવે હું જાગી ગઈ છું સપનાનો રાજકુમાર હતો હવે હું જાગી ગઈ છું આમાં જાગી જવાની જરૂર છે સાચી વાત છે ભાગવાની જરૂર નથી એક તો જાડી છોકરીઓ જાડી છોકરીને એનું નામ છે જાનુડી જાડી જાનુડી તો એને એક છોકરો કહેતો તી કે આમ જો તારા જેની લગ્ન થાય ને એનું બહુ મોટું નામ થાય કેમ એ કે ઓલું ગીત નથી ઓલું ગીત નથી

પ્રેમીએ છે ને એની પ્રેમિકાને મેસેજ કર્યો હેલો શું કરે છે મારું ગલુડિયું શું કરે છે મારું ગલુડિયું ત્યાં હામેથી મેસેજ આવ્યો હોય કે હું છે ને અત્યારે સમોસું ખાઉં છું ત્યારે હામાં મેસેજ કર્યો એ કે હું તારા સમોસાનું આલું બની શકું તો ઓલી છોકરી કે હું છે ને કે આલુ ફેંકી દઉં છું મને કે બટેટા નથી ભાવ ઘરું છે બોલો હમણાં તો એક છોકરાએ છોકરીને મેસેજ કર્યો શું કરે છે મારી હની ત્યાં હામેથી મેસેજ આવ્યો હોય કે હની હોઈ ગઈ છે હું એની મમ્મી બોલું છું મધમાખી ગીરું છે ભાઈ હમણાં તો એક બેન બેઠા હતા ને બાજુ મેંનો ઘરવાળો બેઠો હતો ત્યાં ટ્રેનિંગ લઈને મેસેજ આવ્યો તો બેને આમ કહીને આમ ફોન લઈને મેસેજ જોયો ને તો ઓહો હો ભૈલુનો મેસેજ છે તો આ ભૈલુંનો મેસેજ જોવા ગયા ને તો ડિલેટ થઈ ગયો એ ગયા લે ભાઈલું એ મેસેજ ડિલેટ કેમ કરી દીધો હશે તો ફોન કર્યો હાલો ભાઈલું તે મેસેજ કર્યો ને ડિલેટ કેમ કરી દીધો ઓકે કરશો ને ફોન કાપી નાખ્યો એને વર કહે કે હમણાં પાછો એ મેસેજ કરે છે તો થોડીક વારથી જ પાછો મેસેજ આવ્યો જો ભયલુંનો મેસેજ આવ્યો હું છે આ એનો ઘરવાળો કે વાંચતો તો બેને વાંચો કે મારા ભાઈલુનો મેસેજ છે ઈ એમ કે છે કે જીજાજીને કે દસ હજાર રૂપિયા ગૂગલ પે કરે તે આ બાજુ બેઠો બેઠો કે એને કે હજી બીજી વાર ડિલેટ મારી પાછો ગરુ છે ભાઈ હમણાં એક જણા નવી નવી હગાઈ હતી ને ભાઈ તો બુલેટ લઈને ગયો વાહે એની ડગ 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 પણ વાતું કરે તો હંભળાઈની હોય બુલેટનો અવાજ આવે ને ફટ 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 થાય ને થઈને નહીં એણે શું કર્યું બુલેટ વેચી નાખ્યું ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ લીધી અન લગ્ન થઈ ગયા લગ્નના પાંચક વર થયા ને લગ્નના પાંચક વર વયા ગયા ઇલેક્ટ્રિક સ્કૂટી વેચી નાખી પાછું બુલેટ લઈ લીધું ઢકઢક ગરુ છે ભાઈ હમણાં એક જણા નવી નવી હગાઈ થઈ ને તો પહેલી વાર મળવા જાય ને હારે પહેલી વાર મળવા ગયો એની ફીઆનસી માટે ઝાંઝરી લેતો ગયો ઝાંજરી મૂકું ઓલા ઘૂઘરીવાળી આવે ને ઝાંઝરી લેતો ગયો અને ત્યાં આપીને પછી રોકાણો એક બે દિવસ પણ એકાંતમાં મળવાનો મેળ ન પડે એની થનાર પત્નીને કારણ કે એના હાળા અને એના કાકા આન તેન બધા એની આજુબાજુ માટા મારતા જ હોય કાકાજીને હાહારા ને ફલાણા ને બધા એવા જાય કરે એટલે બધા સંયુક્ત પરિવારમાં આજુબાજુમાં રહે એટલે મેળ પડે નહીં અને એમાં હાજે બરાબર રાતે ખાટલો નાખીને ઢાળિયામાં ભાઈ છોકરો હોતો બાજુમાં એનો હાળો હું બહાર હું હતા અને બરાબર ઝાંઝરીનો અવાજ આવે ને એટલે આ ભાઈ ઊભો થાય લાઈ નહીં કે બહાર આવી મળી લઉં વળી ઝાંઝરીનો અવાજ આવે તો આ ઊભો થાય વળી ઝાંઝરીનો અવાજ આવે તો ઉભો થયો આવું સાત આઠ વાર થયું પછી એને હાળાએ કીધું ખુઈ જાઓ જીજાજી એ ઝાંઝરી કે છે ને બેહીની ડોકમાં બાંધી અવાજ આવે છે કે જાવ ઘણું છે હમણાં એક જણાને કે મને કહી કે મારી ઘરવાળી ખોવાઈ ગઈ હે કે મારી ઘરવાળી ખોવાઈ ગઈ તો લખો કે કે તો પછી પોલીસમાં ફરિયાદ કરે કે નહીં હોય કે પોલીસમાં ફરિયાદ નથી કરવી કે મારી ભેં ખોવાડી હતી ને તો ચાર દીમાં મળી ગઈ હતી પણ એ કે દીધી હતી પંદર દી એટલે કે ફરિયાદ ન કરવી તો ગુરુ છે ભાઈ એક જણો કે મારી બેંક ખોવાઈ ગઈ કે તો મેં કીધું પેપરમાં જાહેરાત દે અરે મન કે નારે ના કે બેંક કે ભણી તો ના હવે કે બેંક થોડી વાંચવાની આ તો મેં તો કોકને જડે તને દઈ જાય કીધું ભાઈ હમણાં એક જણો પેપર વાંચતો તો પેપર વાંચતો વાંચતો કે આમ જો નવું સંશોધન થયું મેં કીધું હું સંશોધન થયો અરે કે નવું વૈજ્ઞાનિકો બેઠા બેઠા સંશોધન કર્યું કે આપણા વૈજ્ઞાનિકો સંશોધન બહુ કરે છે એવું સંશોધન કર્યું કે નર મચ્છર હોય ને નર મચ્છર એ કોઈ દી લોહી પીવે જ નહીં માદા મચ્છર જ લોહી પીવે નર મચ્છર કોઈ દી લોહી પીવે જ નહીં માદા મચ્છર જ લોહી પીવે ત્યાં લખો બોલ્યો કે ઈશ્વરની ભગવાનની રચના બધી સરખી જ છે સિસ્ટમ બધી સરખી જ રાખી ગર છે ભાઈ હમણાંથી એક જાડો માણસ હું તો ગટરના કિનારા ઉપર બરાબર બાજુમાં ગટર આવી જતી હતી ત્યાં એક ઝાડ હુંતો હતો તો એક મચ્છર એની માથે બેહે પછી એક બાજુમાં લકડી બેઠો તો એની માથે બેહે માથે બેસે પાછો લકડી માથે બે પાછો માથે બે પાછો લકડી માથે બે આવું પચીસ વાર કર્યું પછી મચ્છરી ખીજાણી કઈ હું કરશો એ ક્યાં કે ઓલો કે શાંતિ રાખ સેવા કરું છું આનું લોહી લઈ આને આપું છું આનું લઈ આનું લોહી લઈ આને આપું છું આવી રીતના સેવા કરતો બોલો ઓલામાંથી લઈ આને કીધું ઓલો મરી જાય રહેવા જાય આમ અપડાઉન ન હોય હમણાં બાકો મને કહેતો મને કે કાલ રાતે કે મચ્છર કે મને હોય કે મારે કે મને મચ્છર કઈ હોય કે અને મચ્છરને મારવા મારવાટું હોય કે હવાર સુધી એની વાહે રકડ્યો હોય કે પણ મચ્છર હાથમાં જ ન આવ્યું તો મેં તો શું ફાયદો થયો મને કે ફાયદો નહીં એને મેં હોવા દીધું હોવા જ ન દીધું બોલો હવાર સુધી હમણાં તો મારા ભાઈ બનશે મચ્છર મારોનું મશીન મંગાવ્યું બોલો પેપરમાં જાહેરાત હતી મચ્છર મારવાનું મશીન મંગાવો અણે ઓનલાઈન મચ્છર મારવાનું મશીન મંગાવ્યું મચ્છર મારવાનું મશીન આવ્યું મશીન આવ્યું બોક્સની અંદર બોક્સ ખોલ્યું ને તો અંદર બે પાણા હતા અને ભેગી એક ચિઠ્ઠી હતી કે એક પાણો રાખો જમણા હાથમાં બીજો પાણો રાખો ડાબા હાથમાં અને બરાબર એ આમ પાણા ઉપર મચ્છર બે ને એટલે બૂમ દઈને મારો હા આવી સૂચના લખેલી હતી બોલો મચ્છર મારો મશીન તો એક દાદા બહાર નીકળ્યા ને મન કે યાર હવે મારા ઘરેથી કે ડખો થાય છે મેં તો થયું હું અરે હા હું હોવું બે હમજતા જ નથી રોજ બાજતા હોઈએ મેં મારી ઘરવાળીને કેટલી વાર સમજાયું કે આપણા દીકરાની હોવું છે એની યાર માથાકૂટ ન કરાય પણ એ દીકરાની હોવય એવી છે હમતતી નથી પણ મેં કીધું તો તમારા દીકરાને વાત કરો અરે મન કે કાંઈ મેલેરિયાની ફરિયાદ મચ્છરને થોડી કરાય

હમણાં તો એક બેન કહી કે મારી હા હું નકરું ટક જ કર્યા કરે ગમે એ વાતમાં નકરું ટક કર્યા કરે એવું ટક કરે એવું ટક કરે કે કે નગરું બગબક જ કર્યા કરે તો બીજા બેન કહે કે મારા હા એમ જ કરતા દઈ ગયા પછી કે મેં છે ને સ્માર્ટફોન લઈ આવી દીધો અને એમાં ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ શીખવાડી દીધું ને આખું દીધે રીલું બનાવ્યા કરે અને લાઈક કીધા કરે અને કે જો અત્યારે પાટે ચડી ગયું છે તો આ બેન કે એ કરવા જેવું તો આ બેને એ સ્માર્ટફોન લઈ આવ્યા હા ફેસબુક એકાઉન્ટ ખોલી દીધું ને ઇન્સ્ટાગ્રામ ખોલી દીધું ને બધું રેડી થઈ ગયું ને બધું શીખવાડ દીધું હા હું એપટ ઝપટ એવી આઠ સાત આઠ દિન બધું શીખી ગયા અને પછી પંદર વી દી થયા ને તો પાછી આ બેનપણીઓ ભેગી થઈ બેનપણીઓ ભેગી થઈને એટલે આ બેનપણીએ કીધું એ કે કેમ હવે તારા સાસુ એ ગયા કે ટકટક કરતા બંધ થઈ ગયા ઓલો કે હું તંબુરો ટકટક બંધ થઈ ગયા કે કરતા હવે એ કે ઓનલાઈન ફેસબુકમાં ટકટક કરે છે હું ફોટો મૂકું તરત નીચે કરે છે કે આ ફિલ્ટરમાં આ ફોટો પાડેલો છે આ હું કંઈક રસોઈ બનાવું કે આ તો એને બહારથી મંગાવેલી છે એમાં કોમેન્ટ કરે છે ગુરુ છે ભાઈ હમણાં એક બે આવીને એને હાવ ને કીધું એ કે લ્યો આ છોકરાને ને એને હા હું કે પણ હવે નહીં હોય કે પણ એ કે મારે કે છોકરાને મારે હાચવાની કે મારે મંદિર જવું છે ત્યાં છોકરાને એવું બોલી કે કાં તમારા છોકરાનું નથી હાચવતી મારા છોકરાને તમે ન હાચવો છે ગુરુ છે ભાઈ હમણાં તો એક માડી રોડ ક્રોસ કરતો હતો ને તો રોડ ક્રોસ કરતા હતા બરાબર બરાબર રોડની વચ્ચે જતા હતા ઓન ટ્રાફિક વાળા સીટી મારી બે ત્રણ હાઉડી મારી પણ ડોસીમાં કોઈ હામું બીજા બીજાઓ એવા થેલી લઈને જાય જઈને પોલીસવાળો વાંચી ગયો કે માડી એટલી બધી સીટીઓ મારું જ સાંભળતા નથી માડી એને સામું જોઈને કે આ ઉંમર સીટી મારીને સાંભળીને ઊભું રહેવાની છે આ ઉંમર સીટી હોસ્પિટલમાં જવાની છે સીટી સાંભળીને ઉભું રહેવાની હા છે ભાઈ હમણાં એક હાવું માર્કેટમાં નીકળે ને બરાબર શાક માર્કેટની અંદર જમાવટ ઝઘડો થયો ટમેટાના ઘા કરે ને બટેટાના ઘા કરે ને રીંગણાના ઘા કરે ને ભીંડાના ઘા કરે ને ઓલી મોટી ડુંગળી નથી આવતી વાળી એના ઘા કરે અને આખી માર્કેટમાં બટા જટી બોલી ગયો માર્કેટ માર્કેટવાળા બધા ભેગા થયા કે બેન ઝઘડો માર્કેટમાં ન કરાય ન સારું લાગે ઘરે ઝઘડો કરાય એને હાવું કે ઘરે ઝઘડો કરી તો ફર્નિચર ખરાબ થાય ઘરે ફર્નિચર ખરાબ થાય ગરમ શેરીમાં કોકની યાર બાજતા જો હવાર માં કોકની યાર બાથે બપોર કોકની યાર બાધે હાંજે કોકની એર બાધે ધીમા ત્રણ વાર બાધે અન એવા મગજ ના ગરમ ને નકરો બગબગ કરતા હોય બધા બાંધતા હોય અકોણા માજી બરાબર ગુજરી ગયા ગુજરી ગયા ને એટલે બધા શેરી વાળા ભેગા થયા હા અને બરાબર હજી ગુજરી ગયા ને ત્યાં તો તોફાન ને કડાકા ભડાકાન વીજળીના કડાકા ભડાકા થયા ને તો સોરી શેરીવાળા બધાએ બોલ્યા હા હવે પૂગી જાય છે હવે પૂગી જાય છે હમણાં તો એક જગ્યાએ પચાસ હાંઠ માજીને બધાને ડોસીમાં ભેગા કરીને ફરવા લઈ ગયો બસની અંદર એક ડોનર હતા ને ડોનરે ગાઈડ રાખ્યો હેરેન અને બધાય માડીને કે ફરવા લઈ જાઓ આપણે કે શું છે આપણને આશીર્વાદ મળે અને પચાસ આઠ માડીને બધાને ફરવા લઈ ગયા ને એક એવા જગ્યાએ ફરવા લઈ ગયા ને ત્યાં ઓલો ગાઈડ બતાવતો હતો માડી આ એ જગ્યા છે કે અહીંયા સૈનિકો લડતા લડતા કેટલી વાર પડી ગયા આ એ જગ્યા છે આ ઐતિહાસિક જગ્યા છે કે અહીં સૈનિકો લડતા લડતા કેટલી વાર પડી ગયા ત્યાં એક ડોસીમાં બોલે જગ્યા જેવી છે ત્રણ વાર તો હું પડી ત્રણ વાર હું પડી જગ્યા જેવી જ બોલે હમણાં તો એક જગ્યાએ બરાબર એક ડોસીમાં નહોતા ને એની દીકરાને હોવ હતી તો બરાબર ડોસીમાં બહાર ગયા હતા ને દીકરાને હો ઘરે હતી ને એક ભિક્ષુ આવ્યો ભિક્ષુક આવ્યો એ કે ક્યાંક આપો હોય કે તો દીકરાને હોવે કીધું કે ભાઈ આજ કાંઈ છે નહીં કે કે આજ કાંઈ છે નહીં એટલે ભિક્ષુક વયો ગયો વયો ગયો ને બરાબર હાલતો થયો ને હામાં ડોસીમાં મળ્યા હા ડોસીમાં મળ્યા એટલે ભિક્ષુકને પૂછો કેમ આજ ઘરે ગયો હતો એ કે આ ગયો હતો પણ તમારા દીકરાને હોવે ના પાડી કાંઈ છે નહીં એનાથી ના કેમ પડાય કે એનાથી ના પડાય મારું છે ઘર અને ભેગો છે ને જૈન ઓલાને ભિક્ષુકની સામે એની છોકરાને હોઉં ને પૂછ્યું એ કે તે એને ના પડી કે હા બા મેં ના પાડી કે તારથી ના કેમ પડાય કે ભિખારીને કે જા હવે હું તને ના પાડું છું કાંઈ નથી હવે ભિખારી છે પણ એક જગ્યાએ રોજ એક ભિક્ષુક આવે અને એક બેન અને એના સાસુ બધાય બધા બધા ભેગા રહે એટલે ભિક્ષુક રોજ આવે એટલે આ બેન એમ કહે કે ભાઈ તમે મારા આંગણું પ્રાવન કર્યું મારા આંગણે તમે આવ્યા અમારું આંગણું પાવન થયું પણ અમને અમારી પાસે તમને દેવા માટે કાંઈ નથી આવું કે ને એટલે ઓલો ભિક્ષુક હોય જાય બીજે દિવસે ફરી પાછો ભિક્ષુક આવે એટલે ફરી આ બેન એમ કહે કે તમે આવ્યા અમારું આંગણું પાવન કર્યું પણ અમારી પાસે તમને દેવા માટે કાંઈ નથી એટલે ભિક્ષુક હોય જાય આવી રીતના આઠ સુધી આવ્યું રોજ ભિક્ષુક આવે બેન એક જ જવાબ આપે કે તમે અમારા આંગણે આવ્યા અમારું આંગણું પાવન કર્યું પણ તમને દેવા માટે અમારી પાસે કાંઈ નથી આવું કહે એટલે ભિક્ષુક હોય જાય નવમાં દિવસે ભિક્ષુક આવ્યો ને એટલે એ કીધું કે રોજ મારી દીકરાને એવો તમને ના પાડે છે છતાં તમે રોજ આવો છો એનું કારણ હું અને ત્યારે ભિક્ષુકે કીધું કે એ રોજ ના પાડે છે છતાં હું આવું છું ને એ હું ભીખ માગવા નથી આવતો પણ એને જે ના પાડવાનો એનો જે વિવેક છે ને એ વિવેક શીખવા માટે આવું છું એમ વિવેક શીખવાની જરૂર છે સાહેબ વાણીનો વિવેક કેવો હોય બોલવાનો વિવેક કેવો હોય આ વિવેક વગરની વાણી નકામી છે અને હાસ્ય વગરનું જીવન નકામું છે એટલે હસતા રહેવું આનંદ કરતા રહેવું આપ સૌએ મને શાંતિ જાળવી માન્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરી દેજો માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો અને આવા જ તદ્દન નવા જોક્સના વિડીયો જોવા માટે અવનવા જોક્સના વિડીયો જોવા માટે આ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આભાર ધન્યવાદ જય હિન્દ જય ભારત વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ધન્યવાદ